તમારો આભાર.
આજે અમારું સપનું સાહેબ સાકાર થયું છે. આ ઘણા વર્ષોથી અમે ભટકતી નથી કોમલ સાહેબ, અમે રોડ પર ફરતા હતા. આજે સાહેબે અમને પ્લોટ આપીને અને બહુ મોટું કામ કર્યું છે.
એ અમારો ભગવાન જ ગણાય કે અમારે માતાજી ભગવાન ઈ થયા છે, એટલે એમનો આભાર છે.
આજે અમારે ખુશીનો દિવસ સાહેબ છે અમારે. અમારે દિવાળી છે.
અને ભટકવાના બી હતા અને અમારે અત્યારે આશરો એમના પ્રતાપથી મળ્યો.
આભાર.
હારા પ્રતાપથી સાહેબના.
સાચી વાત છે. કોઈ આપણા આજે ભાવના લેવા માટે.
છૂટા તો હે જ તે, પછી વાર હે, લઈ લો ને.
રવિ, રવિ, શું થયું? આ તો થોડીક ઉતાર રાખીને આવી જાય તો સાહેબ ને પછી.
રાખજો પેલા મોબાઈલ બંધ.
ફોટ લઈ લે, કાંઈ નિશાન કરી નાખો. ફોટો નાખી દો. આ એક ફોટો નાખી દો.
હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે, બસ અહીંયા. ઊભો ઊભો લઈ જાય ન લઈને એક આડો ને એક ઊભો, બધાનો સીન લઈ લે.
લાવો હવે એક ભાઈ પેલો બાઇક લઈ લો એટલે હું નીકળો.
ઓરા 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 ઓરા, એટલે હું ગોઠવી દઉં
અહીંયા બધા ઊભા રહેજો.
આ સાહેબ બોલે ને ત્યારે ઉપર હું તમને આ બટન કયું છે વિડીયોનું. આજરોજ ચોટીલા માનનીય ડેપ્યુટી ડેપ્યુટી કલેક્ટર સાહેબ મકવાણા સાહેબ તેમજ મામલતદાર સાહેબ તેમજ જે અમારો રેવન્યુનો સ્ટાફ છે, વર્ષો જૂની જે માંગણી હતી, આજે સત્તર વિચરતી જાતિના લોકો જે અત્યંત ગરીબ પરિસ્થિતિમાં જીવતા હતા, જેના માટે અમે બધાએ ઘણો સંઘર્ષ કર્યો અને રાજ્ય સરકારે પોઝિટિવ થઈને અમારી જે આ માંગણી, ખાસ કરીને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આમાં અંગત રસ દાખવ્યો હતો અને જિલ્લા કલેક્ટરશ્રીએ પણ આમાં રસ દાખવી અને ખાસ કરીને અમારા જે મકવાણા સાહેબ છે એમને આ લોકોની પરિસ્થિતિ જોઈ અને યોગ્ય એમના એમના સમર્થનમાં નિર્ણય કરી અને આ લોકો ભણી શકે, સારી રીતના રહી શકે, એમના હિતમાં ખરેખર એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ આજે પૂરું પાડ્યું છે. અને સત્તર પ્લોટની આજે તમામ અધિકારીશ્રીઓના, ડીએલઆરના અધિકારીઓ, મામલતદાર સાહેબના માનવતાવાદી અભિગમ છે, જેનો હું ખરેખર અમારા ડેપ્યુટી કલેક્ટર સાહેબનો આભાર માનું છું અને રાજ્ય સરકારશ્રીના આપણા મુખ્યમંત્રીનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે ચોટીલા શહેરની અંદર અને તાલુકાની અંદર કે જે ગરીબ લોકો છે એમની કોઈ જ્યારે વાત નથી સાંભળતું ત્યારે એક અધિકારી થઈ પોતે અંગત રસ લઈને આવા લોકો કે જે ખરેખર ઘરમાં રહી શકે, પોતાનું એજ્યુકેશન સારું સારું થાય, પોતાનું આરોગ્ય પણ સારું થાય, જેના માટે આજના આજના દિવસે જે આજે પવિત્ર કામ થયું છે અને ખરેખર આ ખુશાલીનો દિવસ છે. આજે ખરેખર દિવાળીને હજી બે મહિનાની વાર છે, પણ અમે એવું વિચારીએ છીએ કે ખરેખર આજે આ લોકોની દિવાળી આજે થઈ છે. તો હું ફરીવાર અમારા માનનીય કલેક્ટર સાહેબ અને અમારા માનનીય મામલતદાર સાહેબનો ફરીવાર તમામ વિચરતી જાતિના પરિવારો વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
તમે ભગવાન બનીને આયા.